Surat શહેરમાં આવેલા લાલ દરવાજા ખાતે શહેરની મોટી બસ તર્મિનલ પર વ્યવસ્થા અંગે વાહન વ્યવહાર ચેરમેન દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. બાકડાની વ્યવસ્થા, પંખાનો અભાવ, સ્વચ્છતાના અભાવને લઈને ચેરમેન દ્વારા કોન્ટ્રાક્ટરને ખખડાવવામાં આવ્યા હતા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ, બાંકડાઓ મૂકવા માટેની સૂચના આપવામાં આવી હતી. સાફ સફાઈ કરવામાં કોન્ટ્રાક્ટરને ઓફિસે બોલાવીને ફાઇલ ચકાસણી કર્યા બાદ કોઈ પણ સાફ સફાઈમાં બેદરકારી હશે તો કાર્યવાહી કરવા માટેનું પણ સૂચન કરવામાં આવ્યું. સિટી બસના અધિકારી અને ઝોન અધિકારી સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. બસ સ્ટેન્ડ પર મુસાફરોની બેસવાની વ્યવસ્થા અને અન્ય વ્યવસ્થા અંગે ચર્ચાઓ અધિકારીઓ સાથે કરવામાં આવી હતી. બસ સ્ટેન્ડ પર પડી રહેલી હાલાકી અંગે મુસાફરો દ્વારા ચેરમેનને રજૂઆત પણ કરવામાં આવી હતી. બસ સ્ટેન્ડમાં રિક્ષા પણ પાર્ક કરવામાં આવતી હોય છે. રિક્ષા ચાલકો સામે પણ ટ્રાફિક વિભાગ કાર્યવાહી કરે તેવા આદેશ આપવામાં આવ્યા હતા. બસ સ્ટેન્ડ પર જે પણ અવ્યવસ્થા સર્જાઈ છે તે અંગે અધિકારીનો ઉધરો પણ લીધો. બસ સ્ટેન્ડ પર પડી રહેલી હાલાકીથી મુસાફરો દ્વારા તે અંગેની તમામ રજૂઆતો કરવામાં આવી હતી કે આ હાલાકી પડી રહી છે. Surat શહેરના બસ તર્મિનલ પર વ્યવસ્થા અંગે વાહન વ્યવહાર ચેરમેન દ્વારા સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી અને હાલમાં ત્યાં કેવી પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. મુસાફરોને મુસાફરો દ્વારા તેમના જે પણ વેદનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી હતી કે મુસાફરોને આ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં રિક્ષા પાર્ક પણ થતી હોય છે, તેના કારણે ટ્રાફિક વિભાગને પણ તે અંગે ધ્યાન દોરવામાં આવ્યું હતું અને ટકોર પણ કરવામાં આવી હતી. વાહન વ્યવહાર અધિકારી દ્વારા ત્યાં સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, બસ સ્ટેન્ડ પર જે પરિસ્થિતિ છે તે અંગે મુસાફરો દ્વારા વેદના વ્યક્ત કરવામાં આવી હતી, કારણ કે જે હાલાકી તેમને પડી રહી છે, કારણ કે વાહન વ્યવહાર અધિકારીએ સરપ્રાઇઝ વિઝિટ કરી કોન્ટ્રાક્ટરનો ઉધરો પણ લીધો હતો. વિગત જણાવશો.
બિલકુલ, તો ચોક્કસપણે Surat શહેરનું સૌથી મોટું ગણાતું બસ તર્મિનલ લાલ દરવાજા ખાતે આવેલું છે અને ત્યાંથી લાખોની સંખ્યામાં મુસાફરોની અવર જવર બસ મારફતે થતી હોય છે. ત્યારે બસ સ્ટેન્ડ પર મુસાફરો ઉભા રહેતા હોય ત્યારે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ત્યાં જોવા નથી મળી રહી. બાકડા હોય, બેસવાની વ્યવસ્થા હોય કે પાણીની વ્યવસ્થા હોય કે પંખાની વ્યવસ્થા, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ત્યાં જોવા નથી મળી રહી. સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો હતો. ત્યારે મુસાફરો દ્વારા વાહન વ્યવહાર ચેરમેન સોમનાથ મરાઠેને રજૂઆત કરવામાં આવી હતી અને સોમનાથ મરાઠેને રજૂઆત કર્યા બાદ વાહન વ્યવહાર ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા સરપ્રાઇઝ વિઝિટ લેવામાં આવી હતી અને ત્યારબાદ તમામ અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. તમામ અધિકારીઓ સાથે રાખી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે બાકડા મૂકવામાં આવે, પંખો મૂકવામાં આવે અને ખાસ કરીને સ્વચ્છતા રાખવામાં આવે તેવી વાત કરવામાં આવી હતી. જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે સ્વચ્છતા રાખવા માટેનો, તે કોન્ટ્રાક્ટરને ઓફિસે બોલાવી તેની ફાઇલ ચકાસણી કરવામાં આવશે અને કોઈ પણ બેદરકારી જણાય તો તેની સામે કાર્યવાહી કરવા માટેનું વાહન વ્યવહાર ચેરમેન દ્વારા નિવેદન જે છે તે આપવામાં આવ્યું હતું. જ્યારે GSTV ટીમ બસ સ્ટેન્ડ પર પહોંચી હતી ત્યારે તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા ચેરમેન દ્વારા કરવામાં આવી રહી હતી.
ચેરમેન પહોંચતાની સાથે ત્યાં સાફ સફાઈ પણ કેટલીક મહિલાઓ દ્વારા કરવામાં આવી રહી હતી, પરંતુ તે મહિલાઓને રોકવામાં આવ્યા હતા કે અમે આવ્યા બાદ કેમ સાફ સફાઈ કરવામાં આવી રહી છે, પહેલાથી કેમ નથી કરવામાં આવતી, કોણ છે તમારો કોન્ટ્રાક્ટર એને બોલાવો. એટલે કે કોન્ટ્રાક્ટરને ઉઘરો લીધો હતો અને ત્યારબાદ જે તે ઝોનના અધિકારીઓ હોય તેમને જેને તપાસ આપવામાં આવી હતી તેમને પણ જે છે તે ખખડાવવામાં આવ્યા હતા. એટલે ચોક્કસપણે કહી શકાય અધિકારી હોય કે કોન્ટ્રાક્ટરો હોય તેમની સામે હવે વાહન વ્યવહાર ચેરમેન સોમનાથ મરાઠે દ્વારા લાલાક કરવામાં આવી છે અને એક અઠવાડિયાની અંદર તમામ વ્યવસ્થા અહીં જોવા મળે તેવી વાત જે છે તે કરવામાં આવી હતી. મુસાફરોને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે અને બીજી વખત કોઈ પણ પ્રકારનો મુસાફરો રજૂઆત ન કરવા માટે તે જે તે માહિતી જે છે તે કરવામાં આવી હતી. એટલે કે એક અઠવાડિયાની અંદર બાકડાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા અને ખાસ કરીને પંખાની વ્યવસ્થા અને સ્વચ્છતા રહે બસ સ્ટેન્ડ તે માટેના પ્રયાસો જે છે તે હવે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહ્યા છે. જી
સાહિસ, કેટલા સમયથી આ સમસ્યા જોવા મળી રહી છે? મુસાફરોનું શું કહેવું છે?
બિલકુલ, તે લાંબા સમયથી આ મુસાફરો રજૂઆત જે છે તે કરી રહ્યા હતા અને લાંબા સમયથી આ સમસ્યા અવિરતપણે જોવા મળી રહી હતી. ચેરમેન દ્વારા પોતે પોતાની ભૂલ જે છે તે સ્વીકારવામાં આવી છે કે અહીં સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. એટલે સૌથી મોટી વાત કહી શકાય જ્યારે ચેરમેન દ્વારા પોતાની ભૂલ સ્વીકારવામાં આવતી હોય અને તાત્કાલિક ધોરણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને પકડાવવામાં આવતા હોય, એટલે ચોક્કસપણે હવે કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને એક અઠવાડિયાની અંદર તેનું રિઝલ્ટ પણ મળી જશે. પરંતુ લાંબા સમયથી આ સમસ્યા જે છે તે જોવા મળી રહી હતી. ભર તડકે મુસાફરો જે છે તે બસની વાટે ઊભા રહેતા હતા, કોઈ પણ પ્રકારની બેસવાની વ્યવસ્થા અથવા તો પંખાની વ્યવસ્થા ન જોવા મળતી હતી. અગાઉ પણ GSTV કેટલાક દ્રશ્યો ત્યાંથી બતાવ્યા હતા કે ગરમીના કારણે મુસાફરો જે છે તે ભર તડકામાં ઊભા રહેતા હોય છે, કોઈ પણ પ્રકારની કુલર અથવા તો પંખાની વ્યવસ્થા નથી કરવામાં આવી અને આખરે મુસાફરોની ફરિયાદ બાદ ચેરમેન જે છે તે બસ સ્ટેન્ડ પર પહોંચ્યા હતા. અધિકારીઓ તમામ દોડતા થયા હતા અને કોન્ટ્રાક્ટરો હોય કે અધિકારીઓને ખખડાવ્યા બાદ એક અઠવાડિયાની અંદર હવે તમામ જે વ્યવસ્થા પૂર્ણ કરવા માટેની બાંહેધરી આપી હતી. જી.
જી, આભાર સાહિસ જોડાવા માટે અને માહિતી આપવા.